Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ સીતારામ બધાય દાયરાની. તમારા બધાનું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. તો અટાણે ચાય ટાઈટ તો થોડીક ઓછી લાગે ચાલુ કરતા. ને અટાણે અહીંયા બને છે ગરમ પાણી પીવું હોય એટલે ગરમ પાણી થાય. ને બારોબર તાપ કરી લીધો. આપણે પછી રોટલા કરવા, કારણ થોડોક તાપ લાકડા તપાઈ જાય પછી સરખો તાપ થાય એટલે બેસી જાય રોટલી રોટલા કરવા. ये सुबह सुबह जो नज़ारा है बहुत ही बढ़िया वाला है। <laughs> मतलब મસ્તીનું વ્યૂ है, સૂરજ દાદાના દર્શન થયા. અટાણે વાગ્યા દસ ને બધું થઈ ગયું કામ કમ્પ્લીટ. હવે જો મેં રોટલા રોટલી કર્યા, મામી હિયાકો કર્યું, કૃપાએ હંસવારી પોતાનું ફર્યું વાર્યું. અટાણે બધું કામ થઈ ગયું કમ્પ્લીટ ને મેં આપણે ઠામ ધોઈને ઊભી થઈ રહી. અટાણે હાલે બેરલુમાં બી ભરવાનું કામ. ચાલો તમને બધાને પર દેખાડીએ. ડબ્બામાં બી ભરાતા જાય ને નાખતા જાય બેરલમાં. તો જો બેરલમાં અમે આમાંથી નાખતા જાય બી. બહુ વજનવાળી હે, આમાં જોઈએ કેટલા ખમાઈ, કારણ કે હલાવે હલાવે ઓલી કરવી જોઈએ. ને આજુ ફેરે જગ્યા હે ને આની ચેન્જ કરી નાખી, નકર આની એક ધારિયામાં અંદર ઓલી કરીએ, પણ આથી હજુ ફેર થોડુંક સાફ સફાઈ ને આન તેન કરવી ને તે પછી વિચાર કરો કે હાલો આ આ બીજા ઢારિયામાં કે રાખી દઈએ, ત્યાં જો રાખી દઈએ તે કંઈ વાંધો ન આવે. એમાં જમખડિયું ખાય ખાવાનું. એ જમખું જમખું તો અડધું તો હેઠું નાખી દીધું ખાવાનું. અમને ખબર નહીં કામ હોય, સાઈડ નાખીએ ને તારી જ કરે, હેઠે નાખી દે અડધી, પછી હેઠેથી ઉપાડે ઉપાડે ને ખાય. તો કે ઉપર ગમાડીમાં જ નાખી દે, પણ એને હમણાં ખબર નહીં કામ એવું થઈ ગયું હોય, ગમાડીમાંથી હેઠે નાખી દે, પછી હેઠેથી માંથી એક એક દાઠું લે, ઉપર નાખે, વરે ખાય, વરે હેઠે પાછું લે, એવું કરે. આની જો ખાઈ લીધું. આ અમારી ડાય હે લાગે, પણ મારવામાં એવી હો, મારવા ધોરે કોઈ નહીં એવા નથી કે મારવા ઓલું કરે ને. આ અમારી હોજું હોય. આગળ હું ઉપર એનું ઉપર નાખીને તો પાછી હેઠે લઈ લી હે, તે વાટું પછી હેઠે ને હેઠે રહેવા રહેવા દઈએ. અત્યારે જો અમારે હોસ્પિટલે જવાનું હોય બાપાને દેખાડવા, તો અત્યારે જો હોસ્પિટલ જવા માટે તૈયાર થઈ ગયો. તો જોઈએ આજે ડૉક્ટર કામ કહે અને કામ નથી કહેતા એ.
ભલે ભરતી થાય કે આજ તને કોઈ દર્દી કે ત્યારે તો આવવાના છે ઓપરેશન.
હા
આગળ ટી શર્ટ તો.
તો જો મેં અંધાર્યો તે બે બધા ફટાફટ ભરે લઈએ, તે બેરલમાં ભરાઈ જાય, નખાઈ જાય. મેં તો જો અંધાર્યો હકરો. આ રીતના બધા વાહે વેરગર પહેલા હેઠે જાય. મેં અંધાર્યો ના સેલું બેરલ હે, ભરાઈ જાય થોડોક પછી સાહેબ. તો જો આજ કોઈની કરતા દવાખાને દેખાડવા મારા બાપાની, તો થોડાક દિન દવા ના લખી દીધી ને પછી કીધું કે એટલી તારીખે કે આપણે કે ટાંકા ને બધું કાઢ્યું તો કે ઓલ ઓકે હે અટાણે મારા બાપાની, મતલબ ફોટા ને એક્સરે ને પાછું પડવે ને બધું ચેક કર્યું તો કે ઓકે હે અટાણે, કંઈ બહુ પ્રોબ્લેમ નથી કે, અને થોડાક દિન દવા લખી દીધી કે તે આવે ને જોઈ તો મેં અંધાર્યો હતો અને અમે પોરીથી આવ્યા ને સાડા ત્રણ જેવું થઈ ગયું હતું ને મેં અંધાર્યો તો પછી ફટાફટ એના સાડા ત્રણના વાથે સા પીએ બધાય ને સીધા કાયમી વર્ગા ને બીના બેરરું ભરતા અટાણે ડૂક્યું ને બેરલમાં અટાણે હમાય નથી. પછી બે ત્રણ બાસ બે બાસકા થાય હતી કે હાલો કે બાસકામાં ભરી લઈએ, કારણ કે રખાય નથી. અટાણે જો હા ભાઈ મેં અંધાર્યો, પાંચ વાગ્યા અટાણે. અમે આવ્યા ને સાડા ત્રણનો તારનું આવું ને આવું હતું. અટાણે જો બધા માંડવી બી અમે બેરરું ભરતા ગા, હારતા ગા ને બધું કરે. એક જણું ભરતું ગયું ને એક જણું નાખતું ગયું ને બે જણા હારતા ગા ને એવું બધું હતું. તે બેરરું સ ભરાઈ ગયા ને એવી હમાઈ નથી. તો એવી કે કે બે ત્રણ બે બાસકા થાય તો કે બાસકામાં ભરેલી તો અટાણે એ ભરવાનું કામ કરે ને હાલો આપણે થોડોક હું બ્લોગ કન્ટિન્યુ કરી નાખીએ, હું કા પાછું કા બ્લોગ બનાવવાનું રહી જાય, પછી તમે બધા વાટે જોતા હોય એવા હતું. ના જો હું અહીં આવી ત્યાં જોવે ડોકા તારે કે કામ હે કામ નથી. તો આજના વ્લોગમાં બસ એટલું જ હતું. ઉમ્મીદ છે કે તમને બધાને મારો વ્લોગ પસંદ આવ્યો હશે અને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. સબસ્ક્રાઈબ ન કર્યું હોય મારા ચેનલની તો સબસ્ક્રાઈબ કરજો અને જરૂરથી જરૂર કમેન્ટ કરજો. કમેન્ટ કરવામાં વાર નહીં લાગે અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો એમાંય કંઈ વાર નહીં લાગે, બસ ક્લિક કરી હોય એટલે સબસ્ક્રાઈબ થઈ જાય. ને જીવન એ શેર કરજો ને thank you so much vlogs જોવા માટે, એટલો સપોર્ટ કરવા માટે ને આગળ આગળ એટલા સપોર્ટ કરતા રહીજો મારા ચેનલની.
હંમેશા તમારો કિંમતી સમય કાઢીને તમે બ્લોગ્સ જોવો, એટલો ટાઈમ કાઢો, thank you so much. તમે બધા પણ મારી ફેમિલી નજીક છે, એટલે તમારે બધું શેર કરતી હોય, એલું કરતી હોય. અને આજના બ્લોગમાં શાયદ કંઈ તમને ખાસ નહીં લાગે, પણ કંઈ જે નોર્મલ વિડીયો એ જ હોય. બસ એટલું હતું કે આજે હોસ્પિટલમાં ગયા હતા. શરૂઆત તમે કરી હતી, પછી હોસ્પિટલમાં બ્લોગ બનાવવાનો મેળ ન આવ્યો, કારણ કે હરિયાપાટી હોય, એક્સરે કઢવો ને દવા ને સાહેબને દેખાડવાના અને તે રીતે એમાં એવી રીતે હતા તે ન મેળ આવ્યો. પછી ઘેર આવ્યા ના તો હાલો બ્લોગની વરે કન્ટિન્યુ કરા. તો અમે પૂગ્યા સાડા ત્રણ જેવું થયું છે. હા, સાડા ત્રણ આસપાસ જ હતું ને મેં એવો અંધાર્યો ના કે પછી બી પાછા ફોલાવ્યા હતા ને એમાં બધા હમન હમું કર્યું તો નીંદ નહીં પડ્યા હતા. તો હું કાં આવ્યો જોયો વાર લાગી, પછી બધા એ પહેરા થઈને કે એ ફટાફટ ભર્યા, એ કે કે વહેલા હાર બધું થઈ જાય એવા હતું, તો ફટાફટ એ ભર્યા બધા. ને પછી મજૂરની વાટ ન જોઈ, કારણ કે મજૂર બીજા કામમાં હતો. એક જણું પાણી જ કરતું હતું ને એક જણું બીજા ખેતરે ગયું હતું ને એવી રીતે આડાવરા બધા હતા. પછી એની વાટ ન જોઈ, ઘરના એવી થઈ મેં ને મામી ને કૃપા ને અમે ચાર જણા એ થયા. એક જણું ભરતું ગયું, એક જણું હારતું ગયું, એક જણું નાખતું ગયું, બે જણા હારતા ગયા, એવી રીતે કરીને ફટાફટ ભરી લીધા. એ કે પછી થોડાક બાકી રહી ગયા હતી, એના પછી બે બાસકા થયા, બે બાસકા ભરી લીધા. એને કાલે એની વિધિ કરવાની થાય, કારણ કે આજ પાછો ટાઈમ નહોતો. પાછું સાંજનું ટાણું થઈ ગયું, પછી રાંધવું ના તે ને એ બધું હતું, પાછા બધા થાકી પણ ગયા હતા. અટાણે બધા એના હે ને પોપિયો પાકે ગયો, બધા અટાણે આરામમાં વ્યા ગયા. તો હાલો આપણી પર બ્લોગને એન્ડ કરી નાખીએ ને આપણી પર પછી હુવા વ્યા જાય, કારણ કે બે ત્રણ દી મણી મજા નથી, પગમાં થોડોક દુખાવો હોય, ખબર નહીં કાં હોય. જોકે મને મને લાગે કે હું વંડી પાસે મને જરીક લાગ્યું તો એના હિસાબે દુખતો હે, હાથમાં ખબર નહીં કાં થઈ ગયું, ત્રણ દી થયા તો દુખે લગાતાર ને તો કંઈ ઓલો થતો ખબર નહીં, હાથ જ દુખે, ખબર નહીં કાં હોય. મને એ કે હુવામાં આપણે આડાવરો થઈ જાય તો એના હિસાબે દુખતો હોય તો હોય, હું કાં એના હિસાબે નથી દુખતો તો ત્યાં હુવામાં કંઈ ઓલું થઈ ગયું હોય ને રક્ત રક્ત તો એકથી બે દી દુખે, બાદ ચોથો દી હાજ મને દુખે એનો. એટલે મને લાગે બીજું કંઈક જ છે, કાં તો ચીક લાગે ગયો હાથમાં, કંઈ એવું કંઈક થયું હોય, કારણ કે કંઈ પણ વસ્તુ તો મને નથી લાગી, તો મને ખબર નથી એવું કંઈ વસ્તુ મેં ઉપાડી કે હાલો ભાઈ એના હિસાબે દુખતું હોય, ખબર નહીં કાં હોય, યાદ નથી આવતું અટાણે. અટાણે થોડીક વાર ફોન પર પકડાય ને તો હાવ ચલાય, હાવ દુખે ચલાય છે, હાવ ભારી ભારી ઓલો થવા માંડે. તે આપણી પર આજ થાકે ગયા બધા હરિયા પાટીમાં ઉતા હતા, દવાખાનું ઘર ને પાછું બીનું ને એ બધું વાહે ઉતા. આજ બધાયનો પોપિયો પાક પાકે ગયો, મતલબ થાકે ગઈ કે તો પછી એ જ હતું. એના ટાઈમ પછી હું સાંજની ખાવાની ક્લિપ નહોતી બનાવી હગી, કારણ કે હું થોડીક લાઈવ થઈ હતી ને એ બધું હતું ફેસબુકમાં ને એ બધે, તેના વાહે પછી ન ઉતારવાનું, કારણ કે હું રોટલા કરતી સાંજે, પણ આજ પછી કૃપાને કીધું કે તું રોટલા કર્યું કે થોડુંક લાઈવ થવાનું ને એ બધું હતું, તે કંઈ મારું જે ચેનલનું કામ છે કંઈ એ હું કરી નાખા. પછી મામી મેથીની ભાજી બનાવી હતી, બહુ મસ્ત બની, પણ મેં આજ ખાધી નહોતી, કારણ કે આજ ગવાર બટાટાનું શાક ખાવાનું મન હતું, તે ખાધું. રોટલા ઉતા તો એને તમને ખબર છે, ઘરનું ઘી ને દૂધ ને શાહી તો હોય જ, તે એ બધું ખાધું. ને બધા થાકે ગયા હતા ને બધા હુવે ગયા. મારા બાપાને અટાણે સારું હોય, ડૉક્ટરે કીધું કે ઓકે, કંઈ પ્રોબ્લેમ વાળું નથી કે તે દવા ના લખી દીધી ને ટાંકા ઘટાડવા જવાનું થાય અઠવાડિયા પછી, અઠવાડિયા દસ દી પછી. ને માની પણ ટસક્યું ભાંગ્યું હતું, તે પણ બે દી તો એવું જ થયું કે શાયદ એમની દુખાવો થતો હોય હે, કે વસ્તુ વજનવાળી ઉપડે ગઈ હોય કે એવું કે હોય તો એ કે. પછી એક બે દી કંઈ ઓલું નહોતું, પણ પછી મટ્યું નહીં, પછી કે ટસકિયાનું જોઈએ તે ટસકિયું ભંગાવવા ગયા હતા, તે પણ આજ એની પર તબિયત ઠીક નથી, બે દી થયા ને તે પર આરામમાં હે. કૃપાબેનની હાથમાં ખબર નહીં કાં હોય, હાથ બે ઓલા હોચેગા, એ પર આરામમાં હે. મારી પર તબિયત એવી નથી ને બીજા બધાની પર ધીરે ધીરે કંઈક ને કંઈક તબિયત ખરાબ છે કે થાકોરા નહીં સાહેબ હોય કે. તે બસ હાલો, બસ એટલું જ હતું. ને મારે વાતચીત કરવાની હતી, મેં કરી દીધી ને શાયદ તમે બધા બોરે થતા હે કે આ કાં ભાગવત ગીતા નાસી રામાયણ વાસે પાઠ ખોલીને બેસી ગઈ. પણ કાં હોય, તમે મારા ફેમિલી હે, તમારા હારે શેર કરા અને ખુશી તો હું શેર કરતી હોય, ક્યારેક પછી આવી પ્રોબ્લેમ હોય એ પણ હું શેર જ કરતી હોય. તમારે શેર કરો તો મને પણ સારું લાગે. તો બસ એ જ છે. ચાલો બધા હુએ જઈએ, આપણે બીજા બ્લોગમાં મળીશું નેક્સ્ટ બ્લોગમાં. Take care, bye bye, tata.